આ હવે ભિખારી બનેલો છે ને આ બાજુથી શૂટિંગ ચાલતું છે. હેલો ગાઈઝ, આજે મારા ફાલતુ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમને અમારા ફાલતુ માણસો લોકોને બતાવી દેમ. અહીંયા આ પણ ફાલતુ જ માણસ છે.
આ મિલન,
અહીંયા જે પણ છે તે બધા કામ વગરના જ છે, ફાલતુના.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको।
અબે સાલે, આ કૂતરું કાં ભરાય કરે આ ગાંડો એક નંબર.
આ કૂતરું
આ જો ગાઈઝ, કેટલું મસ્ત વ્યૂ છે, મસ્ત એક નંબર છે.
બોલી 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 છે આઈએ ના.
આ જો ગાઈઝ,
वो लामा है, अरे ये मामा है।
ગાઈઝ તમે બહુ દિવસ પછી અહીંયા આવેલો છે, હોસ્ટેલમાં રહેતો હતો.
બાબા ટીલ,
जली ना तेरी भी जली ना।
બાબા ટીલ ટીલ.
આનું નામ છે બાબા ટિલ્લુ,
આ ભગત છે. પેલા હો ગए મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી મોદી.
એક્ટર comedy. તમે જોઈ શકો છો એક્ટર comedy.
मैं नहीं मानता।
આ જો ગાઈઝ, આ મિલનભાઈ છે, ગેમ રમતા છે.
મિજા પેન્ટ પે હગવા વાળા છે સાહેબ પેલો
આની આઈડી નામ છે, શું નામ રે મિલન? આઈ એમ ગોસ્ટ. જોઈ લેવાને બી. ને આને તો તમને ખબર જ, તે દિવસે જ મેં તમને કીધેલું. આની આઈડી નામ છે મેનાઠો. આ સાવો પણ આજે દેખાયેલો છે.
નવા ચાંદ કે
આ અમારો નવો મેમ ગાઈસ, આ અમારો નવો મેમ્બર આવેલો છે.
હા, નવો ચાંદ.
નવો માલ
હાજે ભાઈ છે. આ ગેમમાં બહુ ગેમમાં પેલું ફીદા થઈ ગયેલો છે. આને પોયરી વસ્તુ નહીં દેખાય, ડાયરેક્ટ ભાભી જ સમજ પડે આને. ઓકે ને આપણે આ બાબા ટીલ્લુ બોલે તો
ના પેલા મિજા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ત્યારે મોટી બહાર ગાડલી બાંધલી
આ મિલન કુમાર આ ગેમ નો કેવું કહેવાય, સ્લો પ્લેયર મેન. એ મારો નહીં લે,
ને આ લોકો ત્યાં છે ને પેલા હું કહે છે કેવાય બાબા ટીલ.
એ પગે પડ્યો અમે. ને આપણે આશિકો કા આશિક, લવ કા ગુરુ બાદશાહ, શું નામ રે તારું?
સાવ કામ ભાગ્યો છે.
પેલું શું નામ આનું?
लव का बादशाह।
હા, આ લવ કા બાદશાહ છે આ.
આ અમાર બાજને પેલા હું કહે છે કેવાય પેલા
આને આને પણ પોયરી જ નહીં પટે. હવે આપણે આગળ જઈને એક વિડીયો બનાવવાનો છે. ચલો, એમ કે નહીં, ચાલો નહીં હવે.
ચાલો
चल टालिया, तारा वीडियो उतारिए का इसका वीडियो उतार। वो देखो, साहू भाग रहे हैं, साहू भाग रहा है।
સાયન્ટિસ્ટ. ઓ સાવ કામ ભાગ્યા જો ગાઈસ, આવ ભાગે. ઓય રોક રોક. આ હવે ભિખારી બનેલો છે ને આ બાજુથી શૂટિંગ ચાલતું છે. આ સંદીપ આ બાજુથી આવેલો છે. હવે જોઈ લો, આ લોકોનું શૂટિંગ ચાલુ છે. comedy વિડીયો છે આ લોકોનો બી, ફોલો કરી દેજો
अबर अबर मैं है मेरे मां बोल
ગાઈઝ. આ લોકો તો હસવા લાગ્યા પહેલા.
ક્યાં
हेलो,
મને કેટલા કમા તું?
पंद्रह हजार।
ચાલો ગાઈઝ, આપણે આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરીએ. બાય.